જીવનમાં ફક્ત એક સારી વ્યક્તિનો સાથ હોય તો આખી જિંદગી સારી થાય અને સારી રીતે જીવી શકાય. પણ ક્યારેક ફક્ત એ એક સારી વ્યક્તિની શોધવામાં ને શોધવામાં આખી જિંદગી પણ વીતી જાય છે. ભગવદ ગીતા અધ્યાય 6, ધ્યાન યોગ, આત્મ સંયમ યોગ, shlok 25મો. શનૈ શનૈ ઉપરમેત બુદ્ધયા ધૃતિ ગૃહીત્યા આત્મસંસ્થમ મનઃ કૃત્વા ન કિંચિતપી ચિંતયેત. Gujarati માં જો આ શ્લોકને કહીએ તો ધીરે ધીરે અને સ્થિરતાપૂર્વક બુદ્ધિપૂર્વક દ્રઢ પ્રતીતિ સાથે મન કેવળ ભગવાનમાં સ્થિર થઈ જશે અને અન્ય કંઈ પણ ચિંતન કરશે નહીં. બીજા શબ્દોમાં કહીએ તો ક્રમે ક્રમે અભ્યાસક્રમ કરતો ઉપરતિને પામે તથા ધૈર્યશીલ બુદ્ધિ દ્વારા મનને પરમાત્મામાં સ્થિત કરી પરમાત્મામાં સિવાય બીજા કશાનું ચિંતન ન કરવું. અહીં ભગવાને ચાર જુદી જુદી વસ્તુની વાત કરી છે. ક્રમે ક્રમે અભ્યાસ કરીને ઉપરતિને પામવાનું, બીજું ધૈર્યશીલ બુદ્ધિ દ્વારા મનને પરમાત્મામાં સ્થિત કરવું, પરમાત્મામાં ચિંતન કરવાનું અને આના સિવાય બીજા કોઈનું ચિંતન નહીં કરવાનું. સમુચિત વિશ્વાસ અને બુદ્ધિ દ્વારા મનુષ્ય ધીરે ધીરે બધા ઇન્દ્રિય કર્મ કરવાનું બંધ કરી દે છે અને કરી દેવું જોઈએ. આ ધ્યાન યોગની મહત્વતા છે. આ વસ્તુને પ્રત્યાહાર કહે છે. આ શ્લોકનું જો ટૂંકાણમાં અર્થઘટન કહીએ તો યોગના અભ્યાસીએ ક્રમશઃ અથવા થોડે થોડે કરીને અંકુશમાં લીધેલી બુદ્ધિ વડે પ્રશાંત બનવું. સ્થિર ધ્યાનથી નિરંતર અને ચિરંતન સાધનાને પરિણામે ક્રમશઃ હૃદયમાં શાશ્વત શાંતિનો હર્ષ વ્યાપે છે. પોતાને મન તે અવિરત અભ્યાસ વડે આત્મનિષ્ઠ રાખવું. જો કોઈ અમર અંતરાત્માનું સતત ચિંતન કરે તો મન ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરતું અટકી જશે અને આત્મચિંતન દ્વારા માનસિક શક્તિને આધ્યાત્મિક દિશામાં તમે લઈ જઈ શકો કે વાળી શકશો. ટૂંકમાં ભગવાન આ શ્લોક દ્વારા આપણને ધૈર્યશીલ બુદ્ધિ દ્વારા અને ધીરે ધીરે ઉપરામ થઈ જાય અને મનને પરમાત્મામાં સમ્યક પ્રકારે સ્થિત કરીને કશા બીજા એમના પરમાત્મા સિવાય બીજા કોઈનું ચિંતન ન કરવાનું કહે છે.
આપણે જોયું કે આગલા શ્લોકોમાં ભગવાને સઘળી કામનાનો ત્યાગ તેમજ ઇન્દ્રિયોનો નિગ્રહ કરવાના નિશ્ચયની વાત કહી હતી. હવે આ કામનાઓનો ત્યાગ અને ઇન્દ્રિયોનો નિગ્રહ કેવી રીતે કરો તે આ શ્લોકમાં આપણને ભગવાન બતાવી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે આપણે Gujarati માં કહેવત છે કે ઉતાવળે આંબા ના પાકે, ટીપે ટીપે સરોવર ભરાય. આપણે જોઈએ છે કે જીવનમાં ઘઉં છે, જુવાર છે, બાજરી છે, શાકભાજીના છોડ સિઝનમાં થાય છે અને ટૂંક સમયમાં રોપવામાં આવે અને 6 મહિનામાં એ તૈયાર થઈ જાય છે. પણ કહેવત છે કે ઉતાવળે આંબા ના પાકે. આંબો જે કેરી આપે એ આંબાને કેરી આપતો થર કરવા માટે વર્ષો વીતી જાય છે. એ આંબાની કેરી 10થી 20 વર્ષના આંબાની ઉંમર થાય પછી આવે છે. એવી જ રીતે ટીપે ટીપે સરોવર ભરાય એ બી કહેવાનો મતલબ છે કે ટીપું ટીપું તમે ભેગું કરો તો તમે પાણીનો સંગ્રહ કરી શકો, એટલે કે સરોવર ભરાય. એટલે આ શ્લોકમાં ભગવાન આપણને એ જ કહે છે કે જેમ પાછલા શ્લોકમાં મન વડે ઇન્દ્રિયોને બાહ્ય વિષયોમાંથી સર્વ હટાવી લેવાનું જણાવ્યું હતું, પણ જ્યાં સુધી મન વિષયોનું અર્થઘટન ચિંતન કરતું રહે ત્યાં સુધી પરમાત્મામાં સારી રીતે એકાગ્ર થતું નથી અને ઇન્દ્રિયો વિષયો એને ખેંચી લે છે. આપણે જોઈએ કે કોઈ પણ વસ્તુ હોય એમાં તમારે ધ્યાન દઈને કામ કરવું પડે, પણ જો તમે ઇન્દ્રિયો વિષયોમાં થોડો પણ રસ દાખવો કે એના તરફ આપણું ધ્યાન જાય તો તમારો આત્મા અને મન ભટકી જાય છે અને ઇન્દ્રિયોના વિષયોની ઘૂસણખોરી થઈ જાય છે. આ ઘૂસણખોરી તમને મનને અને આત્માને પરમાત્મામાં સ્થિર થવા દેતો નથી અને જુદા જુદા વિચારો આવે છે. એટલે વિષય ચિંતન કરવું એ મનનો અનાદિકાળનો અભ્યાસ છે અને ચીર અભ્યસ્ત એટલે દીર્ઘકાળથી ટેવાયેલા વિષય ચિંતનમાંથી હટાવી અને પરમાત્મામાં લગાડવો છે. મનનો સ્વભાવ છે કે જે વસ્તુમાં લાગી જવાનો અભ્યાસ થઈ જાય, લાગી જવાનો અભ્યાસ થઈ જાય તો તે તદાકાર તદ્રુપ બની જાય છે. તેનાથી લગીરે હટવાનું એને પસંદ થતું નથી. તેના હટાવવાનો ઉપાય છે, પહેલાં અભ્યાસ વિરુદ્ધ નવો અભ્યાસ તીવ્ર રીતે કરો અને ક્યારેક કંટાળીને એવી લક્ષ્યના નિશ્ચયને દ્રઢતાથી વળગી રહેનારી ધૈર્ય બુદ્ધિ વડે મનને ફોસલાવી, ધમકાવી, રોકી અને સમજાવીને તેને નવા અભ્યાસમાં લગાડવું.
આપણે જોઈએ છે કે બાળકને એક રમકડું ગમતું હોય એ જ રમતો હોય, પણ તમે જો એને નવું રમકડું લાવીને આપો તો એનું ધ્યાન એ જૂના રમકડામાંથી નવા રમકડા તરફ જાય છે. એટલે ભગવાન આપણને અહીં એ જ કહે છે કે સાધના કરતાં કરતાં સાધકને કંટાળો આવી જાય, નિરાશ થઈ જાય કે મારી સાધના પૂરી થશે, હું સક્સેસફુલ જઈશ, મને પરમાત્માની પ્રાપ્તિ થશે, મને ભગવત પ્રાપ્તિ થશે. પણ આવું તો મનમાં આવ્યા જ કરે અને આવું થતું રહે, કારણ કે સિદ્ધિ મેળવવા માટે આ બધું વસ્તુઓ થાય છે. પણ આ વસ્તુઓમાં ભગવાન કહે છે કે તમારે ધૈર્ય રાખવું જોઈએ. જો તમે ધૈર્ય રાખશો તો તમને સફળતા અને સિદ્ધિ બંને મળશે. જો ધૈર્યતાનો બંધ તૂટી જશે તો તમે વિફળતા મળશે. પછીને ભલે વર્ષો વીતી જાય કે શરીર પણ મૃત્યુ પામે, પણ તમે તમારા ધ્યેયને પ્રાપ્ત નહીં કરી શકો, ધ્યાન યોગ પૂરો કરી ના શકો. એટલા માટે ભગવાન અહીં કહે છે કે બુદ્ધિને વશમાં લેવી. આ બુદ્ધિમાં માન છે, બડાઈ છે, આરામ છે વગેરે લીધે એનું સંસારમાં મહત્વ છે. તે મહત્વને હટાવી દેવાનું છે અને ભગવાનમાં ધ્યાન કરવાનું છે. ભગવાન કહે છે કે જ્યાં સુધી મન વિષય ચિંતનનો સર્વથા ન કરે ત્યાં સુધી સાધક માટે એ જરૂરી છે કે પહેલાં તો પર આસન પર બેસી ઇન્દ્રિયોને બાહ્ય વિષયો તરફ જતી રોકે, પછી બુદ્ધિ વડે શનૈ શનૈ મનને વિષય ચિંતનથી રહિત કરવાની કોશિશ કરે અને તે સાથે ધૈર્યયુક્ત બુદ્ધિ વડે મનને પરમાત્મામાં સ્થિત કરે. પરમાત્મા તત્વ રહસ્યને નહીં જાણવાને કારણે જે બુદ્ધિમાં સ્વાભાવિક આસક્તિ, સંશયની ભ્રમ હોય છે તે બુદ્ધિ સ્થિર થતી નથી અને ધૈર્યયુક્ત પણ હોતી નથી. આથી આવી બુદ્ધિ પોતાનો પ્રભાવ પાડીને મનને પરમાત્મામાં સ્થાન કે ધ્યાનમાં સ્થિર કરી શકતી નથી. પણ સત્સંગ વડે પરમાત્માના તત્વને રહસ્યને સમજી જ્યારે બુદ્ધિ સ્થિર થઈ જાય ત્યારે તે દ્રશ્ય વર્ગને પોતાનો વિષય બનાવતી નથી અને પરમાત્મામાં જ રમણ કરે છે. તે સમયે સાધકની બુદ્ધિ દ્રષ્ટિમાં પરમાત્મા સિવાય બીજું કશું જ હોતું નથી અને ત્યારે તે મનને સમ્યકપણે વિષયોમાંથી હટાવી તેને પરમાત્માના ચિંતનમાં લગાડી ક્રમશઃ તદાકાર કરી દે છે. આને ધૈર્યયુક્ત બુદ્ધિ વડે મનને પરમાત્મામાં સ્થિર કરવાનું કહ્યું છે. અહીં ભગવાને જે શનૈ શનૈ શબ્દ વાપર્યો છે, ઉપરામ થવામાં ઉતાવળ ન કરવી, પરંતુ ધીરે ધીરે ઉપેક્ષા કરતાં કરતાં વિષયોથી ઉદાસીન થઈ જવું અને ઉદાસીન થઈ જતાં તેમાંથી બિલકુલ ઉપરામ થઈ જવું. કામનાઓનો ત્યાગ અને મનથી ઇન્દ્રિય સમૂહનું સંયમન કર્યા પછી અહીં જે ઉપરામ થવાની વાત બતાવી છે એનું તાત્પર્ય એ છે કે કોઈ ત્યાજ્ય વસ્તુનો ત્યાગ કરવા છતાં પણ તે ત્યાજ્ય વસ્તુ સાથે આંશિક દ્વેષનો ભાવ રહી શકે છે. એ દ્વેષ ભાવને હટાવવાને માટે અહીં ઉપરામ થવાની વાત કહેવામાં આવી છે. તાત્પર્ય એ છે કે સંકલ્પોને સાથે ન રાગ કરવું કે ન દ્વેષ કરો, પરંતુ તેનામાંથી સર્વથા ઉપરામ થઈ જવું. એટલે ઉપરામ થવાની વાત અહીં ભગવાન કહે છે. એ પણ ધીરે ધીરે, કોઈ પણ વસ્તુનું એડોપ્ટેશન આવતા, કોઈ પણ વસ્તુમાં સક્સેસ મળવા માટે ધીરે ધીરે તમારે કામ કરવાનું હોય છે. આપણે પહેલાંના બાળપણમાં સસલા અને કાચબાની વાર્તા સાંભળેલી છે. સસલો ફાસ્ટ દોડતો હોય છે, છતાં પણ કાચબો ધીરે ધીરે સ્પર્ધા જીતી જતો હોય છે, કારણ કે સસલાનું મન ભટકી જાય છે અને એ આરામ કરવા બેસી જાય છે. એ દરમિયાન કાચબો ધીરે ધીરે પોતાની પ્રગતિના પંથે પહોંચી અને વિજય મેળવે છે. સસલો જે આરામ કરવા બેસી જાય છે એ મનને ભટકવું કહેવાય. એ મનની એને આરામ કરવાની ઈચ્છા થાય છે. એ ભૌતિક ઈચ્છાઓ છે, એ ઇન્દ્રિયો પરનો એનો કાબુ ગુમાવતી એ ઝાડ નીચે આરામ કરવા બેસે છે અને કાચબો એ સ્પર્ધા આના લીધે એ જીતી જાય છે. આપણે જોઈએ છે કે સામાન્ય રીતે નિસરણીના પહેલા અને છેલ્લા પગથિયા સીધું નથી જવાતું, કારણ કે એ પગથિયા ધીરે ધીરે એક પછી એક પગથિયા ઉપર ચડતા ચડતા નિસરણી તમે પૂર્ણ ચડી શકો છો. કારણ કે આપણે ભગવાન નથી કે આપણે હનુમાન નથી કે એક જ કૂદકા વડે આખો સમુદ્ર સાગર આપણે પાર કરી શકીએ. એટલા માટે ભગવાન અહીં શનૈ શબ્દ વાપરી, શનૈ શનૈ શબ્દ વાપરી ધીરે ધીરે આગળ વધવાની વાત કરે છે કે સમાધિમાં અથવા ધ્યાન યોગની સિદ્ધિ નથી મળતી, તેના માટે ધીરે ધીરે શાંતિથી અને ધ્યાન આપી પ્રયત્નો કરવાથી ધ્યાન યોગમાં સફળતા મળે છે. ભગવાન આગળ કહે છે કે મન જ્યાં સુધી પરમાત્મામાં નિરુદ્ધ થઈ પૂર્ણપૂર્ણ રોકાયેલું રહી સર્વથા તદ્રુપ બની જતું નથી, અર્થાત જ્યાં સુધી પરમાત્માની પ્રાપ્તિ થઈ જતી નથી ત્યાં સુધી મનનું ધ્યેય વસ્તુમાં નિરંતર લાગેલું રહેવું નિશ્ચિત નથી. તેથી તીવ્ર અભ્યાસક્રમની જરૂર છે. તેથી ભગવાન જણાવે છે કે સાધક જ્યારે ધ્યાન કરવા બેસે અને અભ્યાસ વડે તેનું મન જ્યારે પરમાત્મામાં સ્થિર થઈ જાય છે ત્યારે એટલા સાવધ રહેવું જોઈએ કે મન એક ક્ષણ માટે પણ પરમાત્માથી દૂર થાય નહીં અને અન્ય વિષયોનો વિચાર ના કરે. સાધકની આ સજાગતા અભ્યાસને દ્રઢીભૂત કરવામાં ખૂબ જ સહાયક બને છે. રોજ રોજ ધ્યાન કરતાં કરતાં જેમ અભ્યાસ વધે છે તેમ વધુ ને વધુ સાવધાની રાખી મનને અન્યત્ર નહીં જવા દેવું જોઈએ અને વિશેષ રૂપથી વિશેષ કાળ સુધી પરમાત્મામાં સ્થિર અને રહેવું જોઈએ.
ભગવાન ધ્યાન કરતી વખતે મનને પરમાત્મામાં સ્વરૂપ કેવી રીતે લગાડવું એની વાત કહે છે. પહેલાં જણાવેલી પદ્ધતિ અભ્યાસ કરતાં કરતાં સાધકે એકાંતમાં બેસી ધ્યાનના સમયમાં મનને સર્વથા નિર્વિષય બનાવી એકમાત્ર પરમાત્મામાં સ્વરૂપમાં લગાડવાની કોશિશ કરવી જોઈએ. મનમાં જે કોઈ વસ્તુની પ્રતીતિ થાય તેને કલ્પના માત્ર સમજી તરત જ તેનો ત્યાગ કરવો જોઈએ. આ પ્રમાણે ચિત્તમાં જે વસ્તુની સ્ફૂર્ણા થાય તેનો ત્યાગ કરી ક્રમશઃ શરીર, ઇન્દ્રિયો, મન અને બુદ્ધિની સત્તાનો પણ ત્યાગ કરવો જોઈએ. સર્વેનો અભાવ કરતાં કરતાં જ્યારે બધા દ્રશ્ય પદાર્થો ચિત્તમાંથી દૂર થઈ જશે ત્યારે સૌના અભાવનો નિશ્ચય કરનાર એકમાત્ર વૃત્તિ રહેશે. આ શુભ અને શુદ્ધ વૃત્તિ છે, પણ દ્રઢ ધારણા વડે તેનો બાવણ બાદ કરવો જોઈએ અથવા સમસ્ત દ્રશ્ય પ્રપંચનો અભાવ થઈ ગયા પછી આ વૃત્તિ આપમેળે પણ શાંત થઈ જાય છે. તે પછી જે કંઈ બચવા પામે છે તે અચિંત્ય તત્વ છે, તે કેવળ છે અને બધી જ ઉપાધિઓથી રહેલું એકલું અને પરિપૂર્ણ છે. તેનું વર્ણન અને ચિંતન કોઈ પણ કરી શકતું નથી. તેથી આ પ્રમાણે દ્રશ્ય પ્રપંચ શરીર અને શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ અને અહંકારનો અભાવ કરીને આ અભાવ કરવાવાળી વૃત્તિ પણ અભાવ કરીને અચિંત્ય તત્વમાં સ્થિત થવાની કોશિશ કરવી જોઈએ. ટૂંકમાં અહીં કહેવાનો ભાવ એ છે કે પરમાત્મા બધી જગ્યાએ પરિપૂર્ણ છે, બધા સ્થળે છે, બધા જગ્યાએ છે, બધા જગ્યાએ બિરાજમાન છે. પરમાત્મા સિવાયના પ્રકૃતિનું વિચારવું અઘરું છે. પરમાત્મા સિવાય જેટલું પણ પ્રકૃતિનું કાર્ય છે તે સઘળું સઘળું પરિવર્તનશીલ છે, પરંતુ પરમાત્મા તત્વ કદી કિંચિત માત્ર પણ પરિવર્તન થતું નથી અને થઈ શકતું નથી. એ પરમાત્મા તત્વનું ધ્યાન એવી રીતે કરવું જોઈએ કે જેમાં કોઈ મનુષ્ય સમુદ્રમાં ઊંડો ઉતરી જાય તો જ્યાં સુધી દ્રષ્ટિ જાય છે ત્યાં સુધી પાણી જ પાણી દેખાય. નીચે જુઓ તો પણ પાણી, ઉપર જુઓ તો પણ પાણી, ચારે તરફ પાણી હોય છે. આ રીતે જ્યારે પોતે પોતાની જાતને એક જગ્યાએ માની લે છે, તેની અંદર પણ પરમાત્મા છે, બહાર પણ પરમાત્મા છે, ઉપર પણ પરમાત્મા છે, નીચે પણ પરમાત્મા છે, ચારે તરફ પરમાત્મા જ પરમાત્મા પરિપૂર્ણ છે. શરીરના કણે કણમાં પરમાત્મા છે. એ પરમાત્મા તત્વને પ્રાપ્ત કરવાનું એ મનુષ્ય માત્રનું ધ્યેય છે અને નિત્ય નિરંતર પ્રાપ્ત છે. એ પરમાત્મા તત્વની કોઈ પણ કદીથી દૂર થઈ શકતું નથી, કોઈ પણ અવસ્થામાં તેનાથી કોઈ અલગ થઈ શકતું નથી. કેવળ પોતાની દ્રષ્ટિ વિનાશી પદાર્થ તરફ રહેવાને તે સદા પરિપૂર્ણ નિર્વિકાર સમ શાંત રહેવાળું પરમાત્મા તત્વ દેખાતું નથી. ટૂંકમાં ભગવાન આપણને કહે છે કે ધ્યાન યોગ બે પ્રકારના છે. એક મનને એકાગ્ર કરવું અને બીજું વિવેકપૂર્વક મન સાથેના સંબંધ વિચ્છેદ કરવો. વિવેકપૂર્વક સંબંધ વિચ્છેદથી તરત જ મુક્તિ મળે છે. સંસારમાં કેટલાક પાપ પુણ્ય થાય છે, પરંતુ તેમની સાથે આપણો સંબંધ છે નહીં.
એ જ પ્રમાણે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ સાથે પણ આપણો સંબંધ નથી, તેને જ ઉપરતિ કહેવાય છે. ચિંતન કરવાની વૃત્તિ સાથે પણ સંબંધ નહીં રહેવું જોઈએ. ભાગવતમમાં પણ લખ્યું છે કે પૂર્વ સાધનો કરવાવાળા ભક્તનો કોઈ સર્વકઈ પરમાત્મા સ્વરૂપ છે એવો નિશ્ચય થઈ જાય કે છે. પછી એ આધ્યાત્મિક વિદ્યા દ્વારા બધા જ પ્રકારના સંશયોથી મુક્ત થઈ બધી જગ્યાએ પરમાત્માને સારી રીતે અનુભવ કરી ઉપરામ થઈ જાય છે. અર્થાત સર્વકાય પરમાત્મા જે આવું ચિંતન પણ ન રહે, બલકી તે બધે સાક્ષાત પરમાત્મા દેખાય. ટૂંકમાં ભગવાન આપણને કહે છે કે સને સને પદનો પ્રયોગ કહેવાનું તાત્પર્ય જબરજસ્તી ન કરવી, ઉતાવળ પણ ન કરવી, કારણ કે જન્મ જન્માંતરનો સંસ્કારો જલ્દીથી થતા નથી. ઉતાવળ ચંચળતાને સ્થિત સ્થાયી કરવાવાળી છે, પરંતુ સનેસે ચંચળતાનો નાશ કરે છે. બીજું કે સાધકે હું, તું, આ અને એ ચારેને છોડી એકમાત્ર ભગવાન છે, એ સ્વતઃ સિદ્ધ છે, એનો સ્વીકાર કરી લે અને એમાં ચિંતનમાં ધ્યાન પરવી દે. ટૂંકમાં ધૈર્યશીલ બુદ્ધિ એટલે શાંત ધૈર્ય ધીરજની કસોટી છે અને ધૈર્યશીલ બુદ્ધિ એટલે ધીર રાખવી જરૂરી પણ છે.